ટીલાદા, આપણે વાડીએ કેદું ના ગયા નથી.
હા.
હાલો ને આટો મારી આવી.
હા હા, લાલ લાલ આટો મારી આવી.
હાલો હાલો. ભાગ્ય કેવું કામ કરે છે જોઈ.
હા, કેદું આપી દીધું ને તું કાંઈ ધ્યાન નથી રાખતો વાડી આવે.
પણ હું તમારું ધ્યાન રાખું કે વાડીનું ધ્યાન રાખું?
વાડીનું ધ્યાન રાખવાનું હોય ને.
હા એ.
જમરૂ ભાઈ કેમ થઈ ગયા લાગે હે?
હા, જમરૂક બમરૂક જોવો.
હમ, આવી ગયા લાગે.
હા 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 હા, કપા તો એ ઝીણો ઝીણો છો.
હવે ભાઈ વરસાદ છે ને માથે. એ હરિયાળા ઝાડવા ને હરિયાળા છે રૂ, માથે સમકી વાદળડીને કાળા છે વાદળા, વરસી જાને મેઘ હવે આવી જાને બાપલિયા.
હા એ હે ટીલાદા, આ પાન છે ને?
હા લે.
ટીલાદા, આ પાંદડા છે ને?
શું છે? ટીંબરવા છે લગભગ.
હા,
ટીંબરવા.
એવું છે.
હા,
ઈ શું કામમાં આવે?
એટલે એના ઓલા ફળ આવે એ ખાવાના આવે આમાંય છે.
હા,
ઈ કેળ છે.
કેળ છે.
હા હા, એ થાય.
કેળ આવી થાય. આ બદામનું છે ને? આ બદામનું.
હા, એ બદામ બદામ, એ બદામ છે પાછી. હાલ તો આમ વાડી બાડીમાં કપાસ ઉપર માટો.
હા એ આંબા, આંબા જોવો કવડા મોટા થઈ ગયા.
હા, આટો મારી જોઈએ એકાદો.
હાલો હાલો. હા એ
હમ.
ટીલાદા, વરસાદ આવ્યો, સાટ આવ્યા.
કટ કટ કરતો.
હે ટીલાદા, આમાં કેરી આવી છે કે નહીં?
હા, કેરીઓ તો બહુ આવી છે આમાં, પણ ઓલા છે નહીં વીણી ગયો મારો સતુર, ક્યાંક વૈયા ગયો ફરવા, હમણાં નીકળી ગયો છે, હમણાં આવતો નથી.
હા,
થોડા દિવસમાં આવશે લગભગ, પ્રવાસમાં ગયો છે.
આંબા ને એ કેવું મસ્ત વાડી છે.
હમ. આંબા. આ તારું દાદુ ખડ જો કવડું કવડું થઈ ગયું. હું કરે વાડીએ તું આખો દી?
દાડિયા કરવા પડશે આમાં.
તો કરી લેતો હોય તો કાલ સાંજે ઓલા ગામમાં આટો મારી જોજે, દાડિયા જેટલા થાય ને એટલા કરી લેજે.
હા, દાડિયા કરી નાખશું કાલ.
હા, નકર આ વરસાદ માથે ચડ્યો ને હારો ખડ બહુ વધી ગયું.
ચીભડા ને.
હા હા, ઓ વરસાદ આવ્યો.
હે વરસાદ એવો વરસાદ. હાલો હાલો, ખાય ખા. હા, પલાળી દેશું.
હા હા, હારું આવી. હા, હારું બધું હવે છે ને.
આ કપા ને આ જમરૂખ ને થોડુંક મોટો થઈ જાય ને.
હા, મોટો થઈ જાય, વરસાદ વરસાદ આવી જાય ને તો હારું.
હા, આ સિંગ ક્યાં ટ્રેક્ટર થી વવાવી છે?
હા, ટ્રેક્ટર થી વપરાય છે.
હા એ ઓવડી બોવડી. હે
હા, આ તને આ રોપડા કેવા એમ મૂક્યા?
હા હા હા, મને તાવ આવી ગયો તો.
આંબા બાંબા વાવ્યું ને કાંઈ? તાવ આવી જતો?
હા, ઓલો નવો નથી નીકળ્યો એ.
કયો તાવ આવી જતો? કયો?
હા, ચિકનગુનિયા.
ચિકનગુનિયા, મેલેરિયા નથી થઈ ગયા પાછો?
નહીં નહીં, આ જો આમ ભાઈ હુકાઈ જા.
ઠીક. હા ભાઈ, હું કઈ કે
હવે હારો વરસાદ થઈ જાય પછી વાવી દેવી.
હા, પણ તું પણ ક્યાં કાંઈ કરશો? આ ખામડા અહીંયા તારા ખામડા ગોળવાના છે ને.
આ શેના છે?
આ લીંબુડી છે.
આ કાંટા વાળા છે, લીંબુડી છે.
હા, લીંબુડી છે, લીંબુડી. હા, લીંબુ આપણે વાવવાના છે ને જે વાડીમાં ઓલું ખેતર ખાલી પડ્યું ને.
હા હા
હા, હાલના બે દાડિયા કરીને કાં તું તારા હાથે મંડાઈ પડી છે.
હા હા,
કામ જ ન કરતો, આખો દી ખાવું ખાવું જ કરે.
તો મને તાવ આવી ગયો હતો, નકર તો આમ જો તમારે કેવું ન પડે.
આનો માનો બેસ ને મારે સામું બોલશો? લબ લબ નહીં કરવાનું બહુ તારે તિલકદા હમું. આ કાંઈ ધ્યાન નથી દેતો, કાંઈ કામ જ ન કરતો,
પણ તાવ આવી ગયો. ઓ ઓય બાપા,
કામ ન કરતો. મારે નકરું બેહવું ને ખાવું જ છે. તાવ આવી ગયો છે ને આ આવી ગયો તો ફલાણું આવી ગયું ને ઢેકડું આવી ગયું, નકરા બાના જ કાઢવા રોજ રોજ.
તો બાટલા ચડાવતા હતા, બાટલા.
ક્યાં વાટલા ચડાયો?
હા, હાથે.
ખોટી નો થામાં પગાર કાપી નાખો છે.
નહીં નહીં, હા તો
મારે હમું પાછો મારે હમું લબ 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 કરશો.
હાલો હાલો, આંબા વાવી દી, વરસાદ આવશે આમ જોવા.
હા, હાલ ફટાફટ.
હા, એ કેવો સોયટો.
આંબા એ પછી દાડિયા કેટલે જાય? વરસાદ આવ્યો માથે આવે.
હા
તાલપત્રી બત્રી તૈયારી કર.
હા,
હારો વરસાદ છે ને, હારો હક નથી લેવા જતો. આંબા રોપવાના બાકી છે. લાય, હા, પાણી બાણી લાય.
પાણી પાણી પીવું છે? આ ગ્લાસ કેમ કયો?
ગ્લાસ ના નથી જાય.
નહીં,
આ તારું કામ જ ધ્યાન રાખવાનું જ નથી. હું કરે આખો દી વળિયા, કઈ ખબર ન પડતી.
હા જો ને ભાઈ જ્યાં કામ કર્યા કરે, હું તો કારા કામ ન મારે.
તે તારું થોડુંક ધ્યાન દેવાય.
ખોબા ભરી લાવું, ખોબો આવું.
હા, કોબામ નહીં.
આ રબેકી છે, રબેકી.
આ એમાં લાય, પાણી લાય, પણ પાણી લાય.
આ વિસળવી પડશે.
વિસળી નાખ, પણ પાણી લાય. કામ નથી કરતો કામ.
હા તઈ હું
આ તો તું સા લાવ્યો હે?
સા લાવો, સા તમે હાટું ઠંડી ઠંડી ફાલુદા.
હા, લાવ્યો ફાલુદા.
હા,
ઓ ભાઈ, મજા આવી ગયો.
કેમ પણ મજા આવી ગઈ ને? ફાલુદા કેવાય ને, ફાલુદા. એ હા, હું લાવ્યો હતો ને, મેં કે થોડુંક તમે હાટું રાખું. હું અહીંયા હું આવ્યો હતો ને તે
સારું આવે ને. આમ જાવું છે ફરવા બરવા જઈએ આ વરસાદના બાય
ક્યાં આમ પાણી આવ્યું ડેમ એવું વાત સાંભળી.
ડેમે તો જાવી જોતા આવી આમ કાંક આમ તો હમણાં આપણે ભાગ્યા છે જ તે ને.
હા, જાવી. હા, તાન રાખશે અને વાયવા કરશે તો આપણે આમ ફરવા વહી દેવી ક્યાંક.
હા, પછી ફરવા વયા જાય બાય હમણાં.
હા, જો વરસાદ જામ્યો છે હરખો.
એવું થયું, વરસાદ થઈ ગયો તો બે ઘડીક અહીંયા નિરાશ.
હા દાદા, શ્રાવણ મહિનો આવે છે કે નાવા બાવા ફરવા બરવા નથી જવાનું?
હા હા, જાવું છે ને. ગોપનાથ છે, ભોળાનાથ દર્શન કરી બે ત્રણ જગ્યાએ.
હા
આપણે નકળંગ છે એ જગ્યા સારું સારું હોય ને, શ્રાવણ મહિનામાં જવાય તો પાપ હોય ને બધા ધોવાઈ જાય જરા આપણે.
હા, મારા લાટ પાપ છેલા છે.
હા, પાપ કર્યા ઈ જ છે.
હા.
કેટલા પાપ કરે તું આપણે.
ઓલા આપણે કિશોરભાઈ નથી, કિશોરભાઈ, એને મેં કેટલી વખત ગાળું દીધી, મારેલા છે.
હા, એવું કર્યું એટલે કહું છું, ધોઈ આવી જા, શ્રાવણ મહિનો હાલે ને તો સારો થઈ જાય, પવિત્ર થઈ જાય તું.
હા હા, આપણે જાશું જાશું.
આપણે એક
પેલી તમે ફોર વ્હીલ પડી ને એ લઈને જવાનું.
હા, આપણે મહાદેવના દર્શન કરવી ને મહાદેવ પ્રસન્ન થઈ જાય ને તો આપણે બેડો પાર થઈ જાય બેયનો.
હા, પછી તમને ફોર વ્હીલ નથી આવડતી?
હા હા
તિલકદા, આપણે જો આ ધારું છે, વિજયગીરી બાપુનું આશ્રમ, પછી આપણે મહાદેવ છે, ત્યાં બધે જવાય.
હા હા હા, મહાદેવ. હા, જાવું છે પણ હવે
પછી આમ નકળંગ છે મહાદેવ,
જાય થોડાક દી પછી જાય ગોપનાથ.
શ્રાવણ મહિનો આવી જાય.
હા, ગોપનાથે જવું છે, ના છે મહાદેવ મોટા મોટા દરિયા કાંઠે ભગવાન ભોળિયો નાથ શિવ શંકર.
હા, હાલો, વરસાદ રહી ગયો છે, આપણે પાણી જોવા જઈએ હવે.
હા, હાલો હવે નીકળવી હળવે હળવે.
હા
અને ભાગ્ય આવે ને તો સવારમાં કહી જા, દાળિયા બાળિયા કરી લે ને આંબા બાંબા બધું રોપાઈ નાખે પાછું.
હા હા, એ તો હું આવી સવારમાં.
હા, આવજે, આટો મારો ધ્યાન દેજે પાછું વાડીમાં, અને બીજું કામ ન કરતો.
હા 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 હા, જો આ ગેટ ને તાળું મારી દઈશું.
હારું હાલ તો. હા,
ભાઈ આમાં વાડીમાં કોઈ આવે નહીં. આ ઝટકા મશીન લાવ્યા છે. બીડીયું ઓછી પીતા હોવ તો
એટલે મારા બંધાણ થઈ ગયું બહુ.
હું બંધાણ થઈ ગયું, મેકી દેવાય બીડીયું ને એવું.
હવે આ બંધ કર્યું છે વહેલી મોડી હવે.
હા, હાલો પાણી જોઈએ આવી.
હા, જમણ ખડા ડેકા બેકા મુકાઈ દઈએ થોડા ઘણા હો ને.
હા, મેં કેલા છે તો જમરૂખની ડાળ એટલી બધી ઓલી થઈ ગઈ ને, ડાળ જમરૂખ આવી જાય ને એમાં એવું થઈ ગયેલું છે. ટેકા તો મેં કેલા જ હતા. જો આ ટેકા મેકવા તો આ બધું કાપેલું છે. હા, જો આ જમરૂખ બમરૂખ આવ્યા તિલકદા.
આવી ગયા જમરૂ.
હા, કેવા જમરૂખ આવ્યા.
એ તો મોટા મોટા પાકી જવા આવ્યા લાગે અહીંયા. એલા ઊંઘાય નહીં, ઊંઘાય નહીં, ખવાય એને ખવાય, તોડવા નથી ગયા, પાકવા દે.
ઓ બાપા, તો ખવાય થોડું
ખાવું ખાવું જ કરતો એકલું.
એ હારું. હાલો,
હાલો. હા, બહુ ફોન ઉઠી ગયું. આને હાલો હાલો, આપણે પછી મૂકી રાખજો, તું બાપુ ખાય.
જય માતાજી. આ ઝાટું દઈ દઉં ને. વાહ ટીલા દાદા વાહ, કેવો નજારો, બહુ મજા આવી.
મજા આવી ગઈ ને ફરવા? આ પાણી આવે ને, આ બધા દરવાજા બહુ ખુલે,
હા, આપણે ઊભા ખોલ નાખ્યા હોય તો પાછા
તો આપણે તણે જઈ
તણે દેવી છે. હું તો ઊભો ને દોડવા મળું તો.
દોડવા મેં હવે દોડવાનો વેતાય ન રહે, તને કઈ ખબર ન પડે.
હા, લે
આમાં પાણી આવતું હોય ને મીઠું પાણી આવે.
આ ખોલવાના ક્યાં છે?
આ ખોલવાની ઉપરથી હોય. પાપ બાપ ધોઈ નાખ. હા, નદીમાં.
હા, ધો તો શું
આ કઈ નદી તને ખબર છે?
કઈ ગંગા?
ગંગા ગંગા ગંગા. હા
હા, આ સરદાર સરોવર છે.
હા, સરદાર સરોવર.
હા જ તારી હું.
કેવું ટાઢું પાણી!
હા, નાવાનું મન થઈ જાય નહીં? મારો તો કૂદકો મારો તો.
ના ના હો. આ ઊંડું હોય તો બુડી ગયો હોય તો.
હા.
કોણ કાઢવા આવે છે? તને તરત આવડે?
હે?
તરત આવડે?
હું ઓલા કિશોરભાઈ ફોન કરી.
કિશોરભાઈ આવે તો મારું પૂરું ન થઈ જાય.
આવે તા.
હા.
હા, એ કેવી મજા આવે એ ટીલા દાદા, કેવું ટાઢું ટાઢું. ટીલા તો હોડી આવી તો હોડી.
હોડી સી?
હા.
ઓહો, કવડી મોટી હોડી.
અંબાજી નીચે નગર આમ આમ જો કેવી મસ્ત જગ્યા છે. આ તમે આમ પકે વાડીઓ રાખી હોત તો આમ આવે જ નહીં રોજ નાવા.
હા, આપણે રાખવાનું છે ને.
ક્યાં રાખવાનું?
હા, 200 વીઘા રાખવાનું છે આપણે.
200?
હા.
હા, 500 વીઘા રાખી નાખ્યું. હે ટીલા દા?
હા.
હા, શું છે?
ઈ છે શીપલા.
શીકલા?
લા, શીપલા નહીં, શીપલા.
ઓય. શીકલા, શીપલા.
શીપલા.
શીપલા. હા, આ શું કામ આવે?
આ છે ને, આમાં મોતી હોય હાસા. આ દરિયામાં બહુ હોય હો પાછા.
હોય જતો. હા, પડ્યા નથી ને?
તું ગોતે જા પડ્યા જ્યાં સુધી મોતી ન થાય ત્યાં સુધી આવતો નહીં.
ના ના આવે. હાલો.
હાલે.
આ ઝાડવા છે ને?
ઝાડવા છે.
હા.
ઘાસ છે, ઘાસ.
શું છે ટીલા દાવડવા?
આ સાસ કેવાય, સાસ. પગલાને બદલી ગયો નજારો.
હા હા.
આંખોથી આંખ મળી ગોગોસ ઉતારો.
હા, વાહ ટીલા દાદા વાહ.
ગાવી ગયો.
હા, ગાવ એક હાલો.